જઈ ભારત માતા ભારત કે રાષ્ટ્રધ્વજ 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 पञ्जाब गुजरात मराठा द्राविण उत्कल गङ्गा विन्द्य हिमाचल यमुना गङ्गज्जल जलधितरङ्ग कव शुभ नागे जागे कव शुभ मागे काहे कव का जय गाला जनगण આપણે દરેક પોતપોતાની પોતાની જગ્યામાં બેસી શકો છો આજે ભારતના ઇઠ્યોતેરમા સ્વતંત્રતા પર્વ ઉપર સિદ્ધપુર તાલુકાના આ દશાવાડા ગામે ઉપસ્થિત તમામ અધિકારી સ્વતંત્રતા પરે સમાપ્ત હોય વિસર્જન કરવા અનુભવ

ભાર